હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, જેને લઈને પોરબંદરમાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ જેલમાં સતત બીજા વર્ષે ગણેશ ઉત્સવનું આયોજન કરાયું છે, જે અંતર્ગત સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું, જે શ્રવણનો લાભ મોટી સંખ્યામાં કેદીઓએ લીધો હતો. પોરબંદર જિલ્લામાં દર વર્ષે ગણેશોત્સવ નિમિત્તે શહેરના અલગ અલગ વિસ્તારમાં અનેક સ્થળો પર ગણેશજીની પ્રતિમાનું સ્થાપના કરી અને પૂજા આરતી કરવામાં આવે છે. ત્યારે ખાસ જેલમાં પણ સતત બીજા વર્ષે ગણેશજીની સ્થાપના કરી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ નિમિત્તે જેલમાં રહેલ કેદીઓની એક કમિટી બનાવી અને આ ઉત્સવ અંગેની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવ નિમિત્તે ખાસ જેલમાં રાસ ગરબા તેમજ પ્રતિદિન નાસ્તા અને પૂજા અર્ચના બાદ પ્રસાદીનું ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. જેલ વિભાગ દ્વારા આ એક અનોખી પહેલ કરવામાં આવી છે. તેમાં જે લોકો જેલમાં બંધ છે તે પણ ગણેશ ઉત્સવની ઉજવણી કરે અને પોતાની આસ્થા જળવાઈ રહે તેવા હેતુસર જેલ વિભાગ દ્વારા આ અનોખો પ્રયાસ કરી અને એક દાખલો બેસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જેલમાં બંધ કેદીઓને પણ આવા ઉત્સવ મનાવવાનો મોકો આપવા પ્રયત્ન કરાયો હતો. તે અંતર્ગત સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કથા શ્રવણનો લાભ મોટી સંખ્યામાં કેદીઓએ લીધો હતો. પાકિસ્તાની કેદીઓ પણ આ કથા શ્રવણમાં સહભાગી બન્યા હતા. જેલમાં રહેતા કેદીઓને પણ જેલમાં ઉત્સવ ઉજવવાનો અને કથા શ્રવણનો લાભ મળતા ખુશી જોવા મળે છે અને જેલરના આવા પોઝિટિવ પ્રયાસોને કારણે કેદીઓનું પણ માનસ પરિવર્તન થઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રવિ નિલેશભાઈ જોશી. છેલ્લા 5 વર્ષથી જેલમાં છું અને ધાર્મિક વાતાવરણ ઉપસ્થિત થાય જેલમાં એના માટે ગણપતિ બાપાનું આયોજન કરેલું છે. ગણપતિ બાપાની સ્થાપના કરેલી છે. ગયા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેલની જે શાંતિ સમિતિ છે, જે કેદીઓ અને સ્ટાફ અને બધાના સહકારથી ગણપતિ બાપાનું સરસ મજાનું આયોજન કરેલ છે. આજે સત્યનારાયણ કથાની આયોજન કરેલું છે. સત્યનારાયણ કથાનું સર્વે સ્ટાફ અને સર્વે કેદીઓ ત્યાં ભાગ લીધેલ છે ને પાંચમે દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કાર્ય કરવાનું છે. સમાજમાં સર્વે કેદીઓ પુનઃસ્થાપિત થાય એટલા માટે અધિક્ષક શ્રીની પરવાનગી લઈ અને સર્વે સ્ટાફને સર્વે કેદીઓએ સરસ આયોજન કરેલ છે.
PH Jadeja, jailer અને ઇન્ચાર્જ જેલ અધિક્ષક, પોરબંદર ખાસ જેલ. પોરબંદર જેલ ખાતે ગઈ સાલથી આપણે ગણપતિ દાદાના સ્થાપન કરવાનું ચાલુ કરવામાં આવેલ છે. આ વર્ષે પણ કેદીઓમાં ધાર્મિક ઉત્સાહ વધે અને આધ્યાત્મિક અને ભાવ વધે અને એક ગુનાહિત માનસિકતા તરફથી એક સારા નાગરિક બને, સારા ગુણોનો વિકાસ થાય અને જેલમાંથી એમનો જે ગુનો કરેલ એનો પશ્ચાતાપ કરી અને સારા નાગરિક બનીને જેલ બહાર એમની સોસાયટીમાં કે સમાજમાં પુનઃસ્થાપિત થાય અને જેલની સાથે સાથે શહેરમાં અને સોસાયટીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ શાંતિથી જળવાઈ રહે એવા ઉમદા હેતુસર જેલ ખાતે 5 દિવસ માટે ગણપતિ દાદાના સ્થાપન કરવામાં આવેલ છે. સવાર સાંજ ધૂપ, દીપ, નિવેદ, આરતી અને રાસ ગરબા સાથે જે જેલના બંદીવાન છે, પાકિસ્તાન બંદીવાનો પણ આમાં ભાગ લઈ રહ્યા છે. તમામ બંદીવાનો ધામધૂમથી ભાગ લઈ રહ્યા છે. એમના ભાગરૂપે આજે અમે સત્યનારાયણ કથાનું પણ આયોજન કરેલું છે. એ ભૂદેવ છે, એમના સત્યનારાયણની કથા નો રસપાન છે એ બંદીવાનોને કરાવી રહ્યા છે અને તમામ બંદીવાનો એક શ્રોતા તરીકે શાંતિથી સાંભળી રહ્યા છે અને આનું રિઝલ્ટ અમને મળી રહ્યું છે. સાથોસાથ ચા પાણી છે, નાસ્તાની પણ વ્યવસ્થા રાખેલી છે અને પાંચમા દિવસે દાદાનું જે વિસર્જન છે ત્યારે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. જેલની અંદર શાંતિ સમિતિની એક કમિટી બનાવેલી છે. તમામ બંદીવાનો છે એ જેલ ઓથોરિટીને સારો સહકાર આપી અને આ કાર્ય સારી રીતે કરી રહ્યા છે, એ બદલ અમે તમામને શુભેચ્છા આપીએ છીએ. અને અમારો જેલ ઓથોરિટીનો પ્રયાસ છે કે કોઈ પણ બહારથી ગુના કરીને જેલમાં આવે, એ કોઈ પણ કારણસર જે ગુના કરેલા હોય એમાંથી એક સુધરી અને ગુનાહિત માનસિકતા તરફથી એક સારા નાગરિક બને અને જેલમાં આપણે શું કરે તો સારા નાગરિક બની શકે. અને એના માટે અમે જે તહેવારો છે, આધ્યાત્મિક પ્રવચનો છે, યોગાસનો છે, અમારી પાસે લાઇબ્રેરી છે, તમામ જેલ ઓથોરિટી તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને આનું અમને સારું એવું રિઝલ્ટ મળી રહ્યું છે.